અમે રાખારે આજ.
હા ગોરધો મહારાજ, હા ગોરધો મહારાજ, હા ગોરધો મહારાજ.
અરે રાયકા પિતાજીના માન વીરવારા પ્રતાપ મારા લીલુડા નારિયેળ પરતાપ અમે દિલો, અમે દિલો. અરે પ્રધાનજી, નારિયેળ ધીરાઈ ગયા.
જે માંડવા રોપતા જાઓ, કંકોત્રા સપાવતા જાઓ, માંડવા
એ સાપવાનું ન આવે, લખવાનું આવે અમારામાં.
કંકોત્રા હા લખતા જાઓ.
હા તો વાંધો નહીં, તમે કે સાપતા તમારી મશીન નથી મારા પાસે.
મંડપ મેં કીધું લાઈ હોય ભેરો ગમે મંડપ મુહૂર્ત જોતા જાઓ, તમામ વિધિ આયા કરતા જાઓ, અમારા પછી ધક્કો નહીં.
ના, લખતો જો બધું જો તોય વાંધો નહીં. હાલ હાલ હરિયાજ પેલા રે પનારે ગોરદેવ ફેરાવે રે. આજ પેલા રે પનારે ગોરદેવ ફેરવે રે. આજ પેલે પાન લગનિયાના પેલા રે પાને રે પાંચ પેસિયા રે. આજ બીજા રે પનારે ગોરદેવ ફેરવે રે. આજ અને બીજે પાને લગનિયાના આજ બીજા રે પાને રે પાંચ પેસિયા રે. આજ આવસા આજ ત્રીજા રે પનારે ગોરદેવ ફેરવે રે.
અને ત્રીજે પાને લગનિયા રૂડા હો, એવા સાયતમને સોમવારે જાયનો લઈ આવજો. અરે પ્રધાનજી, સાયતમને સોમવારે મુહૂર્ત આવ્યા છે. હા, મુહૂર્ત બહુ સારા આવ્યા. હવે કંકોત્રા લખતો જાઓ. બરોબર. ય પ્રથમ શ્રી ગણેશ બેસાડો ને મારા ગણેશ દોધાણા, એ ગણેશ દોધાણા મારા મોટે સોંડવાળા. એ પ્રથમ શ્રી ગણેશ બેસાડો ને મારા ગણેશ દોધાણા. એ કેસર છાટીને લખાવે કંકોતારે, એ લખવા લખવા મારે દોડતા દોડતા ગણપતિ દાદાને નો તારવા. ગણપતિ તમે રે આવો ને મંડપ મારો શોભાશે, એ નહીં તર જશે મારા માંડવડા કાની રાજા, વરથુમાં વેલા તમે આવાજો. એ નહીં તર જાશે મારા માંડવડા રાજા, વરથુમાં વેલા વેલા આવાજો. એ વરથુમાં વેલા વેલા આવાજો. અરે બધાજી, બધું કામ પતી ગયું, દક્ષિણા દઈ દો એટલે રવાના થઈ.
બધી હારે જ દીશું, અત્યારે છૂટી છૂટી ન દેવાય.
એવું હે? તો હવે મને રજા દ્યો. મારે તને કહી દો, બોર્ડ રજા માંગે.
અરે ગોરદેવ, રાજા અજમલને કહેજો કે ફડિયા કુળ મોટું છે, જાન જાડેરી આવશે, માટે ઉતારાની વ્યવસ્થા રાખો.
અરે બહુ સારું.
પ્રોગ્રામમાં ગયો, તને ખબર તો છે.